વિશ્રાંતિ પાર્કની અંદર કેટલા દિવસથી કેટલા મહિનાઓથી આ વસ્તુ ચાલી રહી છે અમારા ઘરમાં આવતા જતાં તકલીફ પડે છે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે વાસ એટલી મારે છે બીમારી એટલી ફેલાય છે બહુ જ ખરાબ પરિસ્થિતિ રહી છે છે હવે આ તો સારું છ સાત મહિનાથી તો અમે કરી જ રહ્યા છે ગટરો ઉભરાઈ જ રહી છે અને કોઈ નિવારણ લાવતા નથી ત્યાં પંપ મૂકી દીધો ત્યાંથી પાઇપ પાણી ખેંચી લે છે પણ અહીંથી કઈ શું આગળ જવા નથી દેતા વચ્ચે ઢગલા કરી દીધા છે અને ત્યાંથી પણ આગળ પાણી જતું નથી એને લીધે અમારે ત્યાં આગળ રોગચાળો ફાટી નીકળે છે અત્યારે બિલ્ડિંગમાં પોણા ભાગના લોકો બીમાર છે વ્યવસ્થિત કામ કરી લે એને વોટ મળે છેલ્લા બે મહિનાથી અમે આ બાબતની રજૂઆત કરીએ છીએ ગઈ સંકલનમાં પણ કોર્પોરેશનમાં ઝાલા સાહેબે જ્યારે અમારી ઉત્તર ઝોનની સંકલન હતી એ સંકલનમાં પણ મેં રજૂઆત કરી હતી મારા સ્થાનિક મિત્રો જે છે દરરોજ વારંવાર મને વિડીયો મોકલે છે વારંવાર રજૂઆત કરી એક બાજુ રોડ બની ગયો તમે જુઓ હમણાં થોડા સમય પહેલાં જ રોડનો વિવાદ થયો હતો કે આ રોડ બનતા પહેલાં પણ કોર્પોરેશનના એન્જિનિયરોએ જે ક્રોસિંગ કરવાના હતા વરસાદી ઘટના એ તો કર્યા નથી એટલે ચોમાસામાં તો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના છે તેમ છતાં રોડ બન્યો અને તમે જુઓ કે નિશામપુરા મુક્તિધામ સ્મશાન અહીંયા દરરોજની ડેડ બોડી ઘણી બધી આવે છે અને એ લોકો પણ આવતા જતા એટલા પાણી ગંદા પાણીમાંથી જવું પડે છે આ જુઓ તમે આ આખી ડ્રેનેજ લાઈન અહીંયા ઉભરાય છે આ બે મહિનાથી પરિસ્થિતિ છે ડ્રેનેજ પ્રોજેક્ટવાળા રોડ પ્રોજેક્ટવાળા પર નાખે છે રોડ પ્રોજેક્ટવાળા સ્થાનિક કોર્પોરેશનના અમારા વોર્ડના એન્જિનિયરો છે એની પર નાખે છે પણ એકબીજાને જે ખોવા આપી છે એના કારણે નિર્દોષ નાગરિકો એનો ભોગ બની રહ્યા છે રોગચાળો ફેલાવવાની ભીતિ છે સ્થાનિક લોકોએ મને વારંવાર રજૂઆત કરી અમે વારંવાર રજૂઆત કરીએ છીએ પરંતુ એકબીજાને આંતરિક વિખવાદના કારણે અમને લાગે છે કે લોકો નિરાકરણ નથી લાવી રહ્યા કોર્પોરેશન એન્જિનિયરો તો કમિશનર સાહેબને અને સિટી એન્જિનિયરને મારે એવું કહેવું છે કે રોડ બનતા પહેલાં કોર્પોરેશનના એન્જિનિયરોની જવાબદારી નથી કે ડ્રેનેજનું કામ પતાવે વરસાદી ગટરનું કામ પતાવે

અમે કેટલા જણો રિક્વેસ્ટ કર્યું આવીને બધા માણસો આવીને જોઈ જાય છે પણ કોઈ કશો નિકાલ લાવતો નથી અમારા ઘરમાં નાના નાના બાળકો છે ફ્લેટમાં નાના બાળકો છે ઘણા લોકો બીમાર થાય છે શરદી ખાંસી તાવથી અને મચ્છરથી અમે બહુ હેરાન થઈએ છીએ અમારે એક જ રિક્વેસ્ટ છે તો પ્લીઝ તમે આ અમને વહેલા તકે કરી આપો હા અમે કરી હતી કમ્પ્લેન અમે કોઈ કમ્પ્લેન કરી માણસો આઈ આઈને જોઈ જાય છે એવું કહે છે કે અમારી થશે અમે કરીશું ગાડીઓ આવે છે ને ગાડીઓ આવી અહીં જતી રહે છે બહુ ભોગવી પડે છે મતલબ બહુ હેરાન થઈ જાય છે સવારથી અમે હેરાન થઈએ છીએ આખો દિવસ કમાતી પગ મૂકવાની જગ્યા નથી કે અમે કઈ રેન જઈએ તો કઈ રહીને આવીએ આવા જવાની કોઈ જગ્યા જ નથી એટલે અમે ખાલી અમારે એટલી જ વિનંતી છે કે અમને ખાલી આ પ્રોબ્લેમ સોલ્વ કરી આપો બસ એવી અમારી શુભેચ્છા